જોવા મળી રહ્યો છે. રાજનાથસિંહ પણ પોતાનું ખૂબ જ અહીં દુખી જોવા મળી રહ્યા છે. શહીદોના વીરગતિ પામેલા આ જવાનોના મૃતદેહને, પાર્થિવ દેહને તેમણે કાંધ આપી છે. દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. જવાનોના પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યા છે. લોકોમાં ભારે શોક જોવા મળી રહ્યો છે, એટલો જ આક્રોશ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. તો રાજનાથસિંહ દ્વારા વીરગતિ પામેલ જવાનના પાર્થિવ દેહને કાંધ આપવામાં આવી. સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. શહીદને સન્માન આપવા, શહીદને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં અહીં સેનાના જવાનો ઉપસ્થિત છે. તમામ સાથી કાર્યકરો અહીં ઉપસ્થિત છે. રાજનાથસિંહ અહીં ઉપસ્થિત છે. તેમણે આ જવાનના પાર્થિવ શરીરને કાંધ આપી હતી. એક સાથે જવાનોનો જે કાફલો નીકળતો હતો ત્યારે આજે એક સાથે જવાનોના આ પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યા છે. લોકોમાં આ દ્રશ્યો જોઈને લોકો હાલ હચમચી ઉઠ્યા છે. તમામ લોકો જેટલા દુખી છે તેટલા જ આક્રોશિત પણ છે. ગુસ્સો પણ એટલો જ લોકોના મનમાં ભભૂકી ઉઠ્યો છે. અનેક સવાલ લોકોના મનમાં હાલ થઈ રહ્યા છે. ક્યારે આ તમામ જે ઘટના છે તેનો હિસાબ ચૂકવવામાં આવશે? વીરગતિ પામેલા આ જવાનો સદાય અમર રહે તેવા નારા સાથે વીરોના આ પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યા છે. લોકોની આંખોમાં આંસુ છે અને દિલમાં ઘણો જ આક્રોશ જોવા મળી રહ્યો છે. ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે આ આતંકી ઘટનાના, આ હુમલાના. દેશ બદલો માંગી રહ્યો છે. ક્યારે શહીદોને તેમનું સાચું સન્માન મળશે? ક્યારે તેમને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવશે? આવા દ્રશ્યો દેશવાસી ફરી ક્યારે જોવા નથી ઈચ્છતા. ઘણા જ હચમચાવી મૂકનારા આ દ્રશ્યો દરેક દેશવાસી પ્રાર્થના કરી રહ્યો છે કે આવા દ્રશ્યો ફરી ક્યારે જોવા ન મળે અને આતંક પર અંતિમ વાર જલ્દી જ કરવામાં આવે તેવી પણ લોકોની માંગ છે. સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. રાજનાથસિંહ શહીદોના પાર્થિવ દેહને કાંધ આપી રહ્યા છે. સેનાના જવાનો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે.
તો બીજા દ્રશ્યો જે આપને બતાવી રહ્યા છીએ, સમગ્ર દેશમાં આ ઘટનાને લઈને રોષ ભભૂકી ઉઠ્યો છે. પૂતળાનું દહન કરવામાં આવી રહ્યું છે. આતંકવાદના પૂતળાનું, પાકિસ્તાનના પૂતળાનું દહન કરવા માટે લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે.
लोक ते करतात काय? मग त्यांचं एवढं जर का महत्वाची जागा त्यांना कळत नसेल की आपण कोणत्या जागेवर बसलोय, तर पहिले त्यांना उठवा आता. हे कारण ठराविक लोकांच्याच हातामध्ये जर काही यंत्रणा अख्खी तुम्ही देत असाल तर, आणि असे हल्ले जर आपण दुर्लक्षित करत असू, या हल्ल्यांची माहिती आपण दुर्लक्षित करत असू, तर मला असं वाटतं पहिले त्यांना हटवलं पाहिजे.
मोदी सरकारने सर सत्तेत यायच्या आधी पाकिस्तानच्या बाबतीत अगदी कठोर.
તમામ નેતાઓ આ ઘટનાને વખોડી રહ્યા છે અને સરકાર પાસે જવાબ માંગી રહ્યા છે કે આતંક પર અંતિમ વાર ક્યારે કરવામાં આવશે, ક્યારે આતંકવાદીઓને જવાબ મળશે, ક્યાં સુધી આવી રીતે દેશના જવાનો પર સતત હુમલા થતા રહેશે, ક્યાં સુધી જવાનો આ બર્બરતાનો શિકાર બનતા રહેશે. બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક દ્રશ્યમાં વીરોના પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ દેશવાસીઓનો રોષ જોવા મળી રહ્યો છે.